તો ફાઇનલી દોસ્તો બે વાગ્યા હતા અને આપણે આપણા કામમાં પાછા લઈ ગયા હતા. તો આપણી વારી છે ઠેલી નાખવા જવાની. તો આપણે આગળ ડુંગળીને ઠલવીને પાછા મળવી કામ કરવા. હાલો. તો દોસ્તો જો આ છે અમારો કૂવો, જેમાંથી અમે પાણી પીએ. ફ્રેન્ડ કેમ છો બધા, મજામાં છે? તો તમારું સ્વાગત છે મારા ન્યૂ વિડીયોની અંદર. તો આજે આપણે આવી ગયેલા હતા વાડીએ જ તે, કેમ કે વાડીએ આપણે ડુંગળીનું કામ ચાલુ હતું. કેમ કે આજ તો જો મજૂર આવેલા નહોતા, તો આપણે એકલા આવેલા હતા. મારા ભાઈ, મારા ભાભી અને મારી બેન એ આવે છે, એ વાવે છે. આપણે પહેલાં આવી ગયા. જોઈ લો આજ તો કામ ચાલુ જ છે, પણ આજ મજૂર ના આવેલા, એટલે આજ આપણે એકલા એકલા કરવાનું છે. તો હાલો મળીએ આગળ. તો દોસ્તો આપણને લગાડી દીધા કામે. આપણે આવેલા હતા બંતણ લેવા, કેમ કે શા કરવાની હતી, એટલે અહીંયાથી લેવાના છે આપણે બંતણ. તો હાલો બંતણ લઈને જઈએ અને આગળ મળીએ. તો ફાઇનલી દોસ્તો આપણે લઈ લીધા છે બંતણ. તો હવે આપણે જવાનું છે અને જઈને ચા મેકવાની છે. તો હાલો હવે ચા બનાવી નાખીએ. તો ફાઇનલી દોસ્તો આપણે ચા પીને મોળવા આવી ગયા હતા ડુંગળી. તો આપણે ડુંગળી મોળીને જોઈ જો એટલો ઢગલો પાડી દીધો છે. અને હવે જવાનું છે આપણે ઓળિયા પાણી પી લેવી. જો આ આપણી ઠેલી છે. તો હવે આગળ આપણે પાણી પીને પાછા આવી. મારા ભાભીની જો અહીંયા બેઠા છે, મારા ભાભી જે મોળે છે એને બહુ ફાવે છે, આપણને બહુ ફાવતું નથી. ઉપર તડક્યો તપે છે, બહુ તડક્યો લાગે, કાળા પડી જવું લઈને ચાક. એટલે આપણે હવે સૈયા વ્યાજ આવી પાણી પાણી પીને પછી પાછા આગળ મળીએ તમને. તો દોસ્તો જો આ છે અમારો કૂવો, જેમાંથી અમે પાણી પીએ. તો દોસ્તો આપણે આ પાણી પી લીધું છે. તો હવે આપણે જઈએ છીએ પાછા આપણા કામ કરવા, કેમ કે આપણે કામ તો ખૂટે એમ છે નહીં. જો હજી તો આંચા ઊભી છે અને હજી અહીંયા આ પડી છે મળવાનું, ઓલચા મળવાનું પીડ્યું છે. એટલે આપણે જે કામ તો ખૂટે એમ નથી. હજી એક વાડી છે, નાહી ગઈ છે. તો હાલો મળીએ હવે આગળ. તો ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા હતા ખાવા, કેમ કે હવે પેટનો ખાડો ભરી લેવી થોડોક. એક વાગી ગયો છે. તો હવે આપણે ખાઈને પાછા તમને મળીએ. હાલો. તો ફાઇનલી દોસ્તો બે વાગ્યા હતા અને આપણે આપણા કામમાં પાછા લઈ ગયા હતા. તો આપણી વારી છે ઠેલી નાખવા જવાની. તો આપણે આગળ ડુંગળીને ઠલવીને પાછા મળવી કામ કરવા. હાલો. તો ફાઇનલી દોસ્તો આપણે ઘરે પગી ગયા હતા. ભેહુંનું નીરવાનું હતું અને પાવાના હતા, એટલે વાડીએથી આપણે ઘરે વી આવ્યા. તો આપણે જો માલને ફેરવી લીધા છે, ભેંસને નીરી દીધું છે અને પાઈ દીધા છે. અને આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ બીજા વ્લોગની અંદર. તાલી બધાને બાય બાય.